આજ તમારા હાળાની જઈને આયા, માર બેટું મજા આવી ગયું આમ. ઓહો, જલેબી લાવેલી ને મંચુરિયન ને અને પેલું સવાણું, મારું બેટું માં લહાણી બે ભેગું હતું ને ખાધું ને, ઓહો મજા આવી ગઈ. શું હવે ત્યાં ઘર હમું જવા દે. હવે તો તાણી જઈને આવો, મોડું તો થઈ ગયું, અંધારું થઈ ગયું છે. હવે જવા દે. અલ્યા એ અલ્યા
એટલે એ મહેમાન શું છે ને, ભૂલથી થયો, ભૂલથી આવી ગયું.
મૂર્ખા, ખબર પડે છે તાણી? ભૂલથી આવી ગયો. આવી રીતના ભૂલો કરવાની? ના ના, તે તે આવી રીતના ટાળિયા ખોરવાના?
એ હું તો નેસો પડીને ટાળીઓ ખોરતો હતો, મન શીખર તો પણ રાતના ક્ષેત્રમાં જો નીકળો તમે,
ક્ષેત્રમ નીકળો. હું તો ગોમ જઈને આવ્યો તો પેલા ક્ષેત્રમ થઈને પાથરો પડ્યો હતો, કીધું તાણી ત્યાં ખોટી મગજમારી નહીં કરવાની આપણા આગળ.
તેમ પાથર ના નીકળે. અમન શીખર તમે આવતા છો અત્યારે અંદાજના
ભાવ આપણું મગજ છે ને બહુ સટકેલું, ભાવ ભમાયો કણ રહેતો નહીં હું.
તે ભમાવતી કો અમાર ઓલી હેડો થઈ.
તાણી ઉલાળી મેલ્યો હોય ને હમણાં ઘવામાં ઘવામાં, એટલે કોઈ બોય થઈને નીકળે એમાં શું થઈ ગયું વળી?
એટલે હજુ તમે પહેલી વાર નીકળ્યા હો ને, મને હજુ તમે ઓળખતા નહીં.
તાણી તને એટલે તું સમજી હું તારી જાતને? હે હે નથી તાણી ઓય છે ને પાછી આપણા ગામમાં આપણી પડી પડી વાગે, તમને ખબર નહીં હજુ.
એટલે આ કળ કરી હજુ ઝપી જાવ, હાસુ કઉ છું. તે પડી પડી તમારા ગામમાં વાગતી છે, હોય નહીં વાગે.
તાણી ઓ તો હું હમણાં બે હમણાં બે પાવડા સોની ખાલી ખબર નહીં પડે તારા મનમાં.
પડ્યા પડ્યા હોય તમે વાગતા હશો હમણે.
એવું એમ? એટલે કુકુને ધમકી આલી હે?
આ પાવડો માર પાસે જ છે.
હેડ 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 હેડ.
તમને તમને તમારથી જીથા ને તું લેજો.
ઓ તારી, એવું છે એમ?
ઓવે
ઊભો રે, પેલા ધોતી પડી મને જતા હોય.
તારે આ તો ડોહો ખતરનાક લાગે, બગડેલો માથાનો ફરેલો નાઈ જાજે મન તો.
ઊભો રે, તાણી તને ખબર પડે. તાણી ઊભો રે. ના ના, તે હું સમજી તું હે? ઊભો રે. જતો રે ને ખાલી. આ તો પછી એમ કે હવે મૂછના વાકડા હાલ તો મૂછો કઢાઈ નખાઈ છે, પણ બાકી મૂછો હતી ને તાણી હું જો લાગતો ખબર હે? ભૂંડ જેવો. એ ચો આવું કઉ છું તાણી, હું ભૂંડ જેવો નહીં લાગતો. હું તો ચો લાગુ? રેજ જેવો. અલ્યા રેજ જેવો નહીં, પેલું તું શેર, હા સિંહ જેવો લાગુ હું તો તાણી. હું વાઘ જેવો હાલે હું આકડા હાથે ચડાવ ને તો શાળ જેવો, શાળ જેવો, શાળ જેવો નહીં લ્યા, સિંહ જેવો. હા સિંહ જેવો લાગુ. આ બધું નાખવા દેવાથી ઉડી હેડ્યો કે નહીં ઉડી હેડ્યો? હવે તો છે ને, હવે તો આપડા દાદા થઈને જ રહેવા છે. ગમે એવો આવે ને તો ડાયરેક્ટ ઉલાળી જ મેલવાનું છે.
હું તો નેઠ આવ્યો. પેલો ડોહો તો ભૂંડ જેવો હતો, ઉપર ઉડ્યો જ આવ્યો ડાયરેક્ટ ધોકો લઈને. હા ભૂંડ જેવો હતો. શિખર એકલો એકલો શું બકતું તું? હા દે મન તો મારી જો, પણ આના માટે મારે કોક કરવું તો પડશે જ. હવે કોકનો હુપારી તો હલવી જ પડશે.
अच्छा।
કાં તો કાલ અવાજ જોવાય ને કાલ ઘેર આવીને મારી જાતો. મને તો શું કોણ રેવા દે, રેવા દેવો લાગતો નહીં. હારો ફેરે મને વાખડશે તો ખરી. એટલે કોકનો હોપારી આવે ને પટાઈ ના કોકનો મને મોર પકાવવા પડશે હકરી રીતે. કોક હશે તો ખરી. ગોમમાં ઓટો મારા દે, કોક મળી જાય હોપારી વાળો માણસ. જવા દેતા હાડો ગોમમાં જઉં, ઓટો મારીને આવું.
મારે તો ઘઉં હારા છે, હમણાં એ હોપારીઓ નહીં મળતી. હોપારીઓ મળી હોત ને તો આ બધું ખરીદી લો. હોપારી કોઈ કાલા તો હારું છે, મને હોપારીઓમાં બહુ રસ. શું ખરીદી તારે? હવે હમણાં હોપારી નહીં મળતી ને કે કોઈને આપણે ગોતતા જ નહીં. આપણે ડોન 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 છે ખાલી એમ તો. અને ડોહા તો હાથમાં આવી જાય ને તો ધોત્ય જ નહીં રાખતો ડોહામાં તો. ઓ પાછો હોપારી કોકે આલી હોત તો મજા આવે, તો માલા માલ થઈ જત પૈસા વાળો. આ બધું ખરીદી લ્યો તાણી.
છે કોઈ ના, આ તો હું તો આજ ગામનો છું.
કોણ છે ભાઈ તું? એટલે શું છે? તું મને ઓળખતો નહીં? હું હોપારી કિંગ છું.
કોણ છો?
હોપારી કિંગ.
હોપારી કિંગ એટલે હું કે પેલી હોપારી ખાવાની આવે
હોય, એ હોપારી ના કહેવાય લ્યા, મારે હજુ એમ નહીં, મને હિસકાણો ચમ તું?
તો? પણ આ કોલર તો મેલો તો એ તો હિસકોણો હાથે કરી ના હિસકોણો, ભૂલથી હિસકોણો.
એટલે શું છે, ગમે એવાના બૈડા ઢીલા કર્યા પણ રહેતો નહીં, ડોહાના ધોતિયા રાખતો નહીં.
પણ તમે હોપારી કિંગ એટલે પેલી ખાવાની હોપારી કે મસાલામાં આવે એની હોપારી?
લ્યા મૂર્ખા, લ્યા આ હોપારી કિંગ એટલે તમે ઓળખતા નહીં હજુ મને.
તો પણ આ કોલર તો મેલો. હોપારી કિંગ તો વળી અમે કીધું ખાવાની કે આવે હોપારી? તમ
તને જાતો કરું છું હું આજ તો જા હવે, પણ હું હોપારી કિંગ છું. તે હોપારી હોય ને તો અમને કહી દેવાનું, અમને આ બેઠા જ પાછા
હોપારી કિંગ હોપારી પેલા ગામમાં દુકાનમાં ઘણી મળે, ગામમાં દુકાનમાં તો
ચોકણ. એ હોપારી નહીં, આ અલગ હોપારી આવે ડેન્જર. ગમે એવાના બૈડા ખોખરા કરવા ને તો આ ઈરી હોપારી કઉ છું, મને બોલાઈ દેવાનું.
એવું છે એમ.
હા
અલ્યા તારી, મારે જે મોણાની જરૂર હતી એ જ મળી ગયો છે. બૈડા હારે ખોખરા તો કરશે પેલાને એવું લાગે જ છે, કેમ કે હિસકોણો તો મને મારે એમ કરે છે તો પેલાને તો બૈડા ખોખરા કરશે જ. હારે વાત કરવા જઈએ શું કે તમે હોપારી લે એમ? હવે સમજણ આ યાર પેલી હોપારીઓ લે એમ.
હોય હોય,
આ મારે એક કોમ તમે કરી આલશો?
શું કામ હતું?
હું તમને એક હોપારી લઈ આલ્યો ખાવાની. હા
હા, એટલે આ હોપારી ખાવાની હોપારી એટલે હું સમજી તું મને?
તો તમે શું લ્યો હોપારી ખા કિંગ એટલે હોપારી ખાવાની હોપારી લેતા હશે ને મારતા હશે કોકને
એ હોપારી નહીં લેવાની.
તો
હાલો આ
એ એટલે હું હા સમજી ગયો સમજી ગયો. ભર હાલો
લાગતા.
લો લખી દો.
અલ્યા રૂમાલ નહીં કેતો, મની મની.
તો મને તો અમારે ઘેર હે છે, મારે એક જ છે, મારે ઘેર ઉંદેડા ઓલે રાખેલી
અલ્યા અલ્યા એ મની નહીં કેતો,
No, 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 no.
તો
Money money એટલે
આ શું બુધાલાલ નું? એટલે બુધાલાલ આખો દાડ શું કે હું નહીં કહેતો, હું નહીં ખાતો, હું કોઈ વ્યસન નહીં કરતો.
એટલે બુધાલાલ નહીં કેતો, મની મની
તો મને તો કીધું ખરા મારે ઘેર એક જ છે, ઉંદેડા ઓલે રાખેલી છે.
મની નહીં, ઈ મની નહીં, પૈસા પૈસા.
તો આનો પૈસા પૈસા
લે પૈસા, ઓવે ઓવે પૈસા
પૈસા એમ કહો કી પૈસા કેટલા લેહો
કેટલા હાલ છે તમે?
તમે લેતા હોય તમને ખબર હોય.
એટલે પણ તમે કહો, હું એમ એમને હોપારી નહીં લેતો પાછો. પેલા એના પાસે ચોકટ પણ પછી લઉં હોપારી.
ઓગણ પચીસ રૂપિયા.
આ તો રીત છે ઓગણ પચીસ.
ચમ
હું તો પાંચ રૂપિયા લે.
હા રડો પાંચ રૂપિયા ફાઈનલ.
ફાઈનલ ડન.
પણ એક ડોહાની હોપારી હાલવાની, બહુ માથા પાયે છે.
એવું છે એટલે
ઓવે મારો ઓળખ્યો ભૂંડ ગોળી આવે, ભૂંડ ગોળ.
એવું એમ
એ મન તો ભૂંડ ગોળ પેલો ધોકો લઈને હોય છે શેઠા ઉપરથી.
એવું એમ એમ તો ચેવો છે, એમ તો આપણા પાસે.
આ ભૂલથી પા ભૂલ થઈ ગઈ ને, ભૂલથી માટી જતી રહી એના ઉપર પાવડો હું શેઠો ખોરતો હતો.
હા
કે મારે મન તો ધોકો લઈને હોય છે. હું ના પાડી કેટલી વખત, હું કીધું ભૂલ થઈ તમને ઉપાડી આલે, હું તો ફોટો બોટો બધું બતાવી દઉં.
એવું એમ મને લોકેશન આલજો, લોકેશન આલજો ખાલી હમણે.
એ લગભગ તમે ક્યાં ગામના?
અમે શું આ બાજુના
આ બાજુના એટલે આ પેલી મકા આગળ ખેતર છે તમારે?
અઢાપુરા.
તમારા ખેતર આગળ પેલા રે તમારા જ છે?
ઓહે અમારા ખેતર છે હું અઢાપુરાનો.
તમારા બાજુમાં જ ખેતર છે લગભગ એનું.
ઓહે
તો એ ડોહાન હું તમને ફોટો બતાવી દઉં, જો ઓળખી જાવ ને તમારું મકાન જ છે એ.
એવું છે એમ?
તો હોય હું હું તમને ફોટો બતાવી દઉં ફોનમાં, ચાલશે?
એ અઢાપુરાનો. હા
બતાવી દઉં. હાર બતાવું, બતાવી દો.
સ્ટાર્ટ
ઉભા રહેવાનો ફોટો બતાવી દઉં હું તરત.
બતાવજો.
સેહત ખરા ઉભા જોવા દઉં. અલ્યા મહેમાન સેહત ખરી પણ ચેણ પણ નો છે. જો
એટલે મને તો લિસ્ટીપ ચોપડી શક્યું.
લિપસ્ટિક નહીં, જો ભેણો હતો ને એટલો એટલો રૂપાળો હતો.
એટલે મારો ઓળશો,
તમે પણ આખરી જોઈ લે એટલે તમે ઓળખી જ જાય, શકલ ઉપર તો ખબર પડી જાય. હું
પણ આ તો મને તો ચેવો લાગે હે, જોને મેકઅપ કર્યો હોય ને એવો લાગે.
મેકઅપ નહીં કર્યો, આ તો એવો છે જ, પણ બહુ રૂપાળો નહીં આવે.
મારે જબર ઉપાડો.
અત્યારે તો ચેવો લાગે ખબર તમને?
હા
અત્યારે તો ભૂંડ જેવો લાગે.
અને અત્યારે ચેવો કેટલા વર્ષ થયા છે?
તે હશી સિત્તેર સિત્તેર આસપાસ છે, પણ માસે ભૂંડ ગોળ, આ ભૂંડ ગોળ
સિત્તેર વર્ષનો ડોહો છે એમ કોકી
ઓમ ન્યાસું ઘાલીને આવે જ છે ડાયરેક્ટ.
ભૂંડ ગોળ.
હોય
અલ્યા એ તો
મન તો હશે તો ને હું તો નેઠ આવ્યો તેમાં તમે ઉપાડી આલવી પડે.
એવું એમ હાર કોમ થઈ જાવ આપડે લાવો પાંચ રૂપિયા મળી જાય.
મારે કોમ થઈ જાવ જોઈએ. તમારે પોસ રૂપિયા તમને મળી જાય. હા કોમ થઈ જાય, પોસના દહ આલ્યો.
હા તો પાંચ રૂપિયા મારે દહ નહીં જોતા, ખાલી પાંચ રૂપિયા આલજો.
હા રડો પોસ મળી જાય તમારે.
હા તારી પાંચ રૂપિયા મારી જમીન અદાણી પડી છે, પચીસ વીઘા બધી છૂટી કરી છે પાંચ રૂપિયા બધી. રૂપિયામાં એક વીઘો થાય ને? હા રૂપિયામાં એક એક રૂપિયામાં એક વીઘો છૂટી જાય.
રેડી રેડી.
ચાલો મને લોકેશન આલજો.
શું તમે શું બરાબર કરતા હતા? પોસ રૂપિયા પોસ રૂપિયા
એ તો કોઈ નહીં, એ તો અમારે થોડું હોય કે શું વાપર્યું?
અમે થોડું વાપરી ગયા. તમે કોઈક જામી છૂટી જામી, પણ પોસ રૂપિયામાં તમે મૂર્ખા છો શું?
ચમ
પોસ રૂપિયામાં વળી જામી છૂટી થાય?
ચમ ના થાય?
હવે સો સાત લાખ રૂપિયા વીઘો છે અત્યારે.
એટલે ના
પોસ રૂપિયામાં તો ગામમાં બીડીઓ કોઈ હાલતું નહીં.
શું નહીં મારે કરાવી છે ને તો
આ કોઈ નહીં, અમે તો પોસ રૂપિયા આલીને છૂટા.
તો મારે છૂટી કરાવે મારે.
તમે વળી પેલા જમાના મેલી હોય કદાચ,
એ તો જેવા તેવાનું કોમ નહીં છૂટી કરવાનું.
પણ તમે તો હોપારી કિંગ છો એટલે તમે ગમે તે કરી કરો.
તાણી ચાલો સારું ફાઈનલ ફાઈનલ પાક્કું પાક્કું.
બે હડો તાણ આવજો. ડીલ ફાઇનલ પાક્કું? હારું, મારે કોમ થઈ જાવ જોઈએ.
હા કોમ થઈ જાય.
હાર આવજો તાણ.
સારું સારું.
પણ મારું તો કોમ થઈ ગયું છે, મજા આવી જાય હવે તો. પેલા ડોહાને તો ધોતિયા ઢીલા કરી નાખશે, પેલો બૈડા ખોખરા કરી નાખશે જબ્બર. જેવો મોણા જોતો તો એવો જ મળી ગયો છે. જવા દેવા ઘેર, હવે શાંતિથી હુઈ જાવ છે. ચલ ઘેર જઈ પાછો આ આવડી મારું ભોણિયું શિખર ચો ગયું? ભોણિયા લઈને આવું શિખર ચો જાય છે? એટલે હોય ચો ટાળિયા બે રૂમ હેડ કી હેડ. આ રાતના હેડ તને
જવા દેજે મને. હીરો અત્યારે રાતનો હુઈ ગયો છે. ફોટો જોવા દે મને, ફોટો જોતો જોતો જો. હા, હેરા છે ને. મારે છે મેકઅપ ચોપડી એવું લાગે છે મને. જવા દેજે. આ મારો ઓળખો. હાય, આ ફોનમાં ફોનમાં પડ્યા. હાય, હતું જ ને? ના, કોઈ નતું. આજે ફોટો ફોટો જોતો જોતો જવા દે. ના, તો ભૂંડ જ છે ખાલી. અલ્યા તારી, આમ શું ઓમો આવો લાગે? આ તો ભૂંડ જેવો લાગે ઓમો. અલ્યા અલ્યા, હેરો છે બીજો છે?
એટલે ચિયો ઊંઘવા દે.
અલ્યા, આ તો ભૂંડ જેવું હે.
ચિયો છે લે?
અલ્યા, ઉભો થાય, ઉભો થા.
એટલે આ ઉભો રહેજે વાના વાળી. શું છે લે?
મને હોપારી મળી છે તારી.
ઓપારી મળી એમ?
ઓય,
આ અલા એ લા અલા બોલા બાજુ મને ઓમ નહીં મેળ પડે.
શું મારતા હશે? હવે મારી તાકાત જગાડવી જ પડશે.
તો તું તો નીકળી ગયું છે, તો તું તો નીકળી ગયું છે પણ આ
શું છે એટલે?
અલ્યા તારી, આ તો ઉપર આલે તો ઈરેથી અને મારા મમ્માને જઈને કહેવું પડશે. મારા મમ્માને જઈને કહેવું.
ચો જઈને આ ભોણા આટલા ઘાય
આ પેલો પેલા બે લડાય છે, ઉપાડી આલી હતી ઈયાને. આ પેલો મારે છે.
કોને હોપારી? ઉવે, હું પેલા હોપારી આલતો હીરા.
હા
શું છે તે ઈકણ?
લડાય છે.
હીરા પેલા લડો છે.
હા.
વક લડાતા હોપારી મારવા આલી હતી, મારતા તો દાબી નહીં લડાતા ને?
તાપીને લડાય છે.
મરી જવા નહીં લડાતા ને?
હા હા
જાવું પડશે મને તો તને મરી જાય તો હું હલ્લો આવ્યો. હા રે. અલ્યા તારી હોપારી આલી તો હું પેલા પોસ રૂપિયા, મારે તો પોસ રૂપિયા માથે પડ્યા. હોપારી આલી ને મારી રહ્યો જ થાય છે. હવે પોસ રૂપિયા તો જ્યાં, પણ પોસ રૂપિયા માથે પડ્યા, મારા પાંચસો રૂપિયા હાલવા પડશે. એ, એ, એ,
તું જ હોપારી આલી હતી.
ઉવે ઉવે, પણ કળ કરો એટલે હાય હાય કળ કરો કળ કરો.
આ મારો બેટો આ તો મારાથી માથા પાડે. અલ્યા કોકી કોક કોકી વાયર કોક કોક.
મિત્રો, આવી રીતના કોઈને હોપારી ના આલવી, કેમ કે શેર મારે હવા શેર એક હોય જ છે.